કરીએ તો ભાવનગર શહેરમાં રૂવાડા ઊભા કરી નાખે તેવી ઘટના બની છે. ભાવનગર વન વિભાગમાં આસિસ્ટન્ટ કન્ઝર્વેટર ઓફ ફોરેસ્ટ તરીકે ફરજ બજાવતા શૈલેષ ખાંભલાના પત્ની, પુત્ર અને પુત્રીના મૃતદેહો મળ્યા હતા. આ ત્રણેય હત્યા બીજા કોઈએ નહીં પરંતુ ખુદ ફોરેસ્ટ અધિકારીએ જ કરી હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું છે. આ અંગે ફોરેસ્ટ અધિકારીએ 7 નવેમ્બરે પોલીસ મથકમાં જઈને ફરિયાદ કરી હતી કે 5મી નવેમ્બરે મારા પત્ની, પુત્રી અને પુત્ર ગુમ થઈ ગયા હતા. આ દરમિયાન 16 નવેમ્બરે એક અવાવરૂ સ્થળે ત્રણેયના મૃતદેહ જમીનમાં દાટી દીધેલી સ્થિતિમાં મળતા ચકચાર મચી ગઈ હતી. બાદમાં પોલીસે આ ત્રણેય મૃતદેહનો કબજો લઈ પીએમ માટે મોકલીને આગળની તપાસ હાથ ધરી છે.
છે આપણો શૈલેષભાઈ ખામલા, એને જે છે આજ સવારે પોલીસ પ્રાથમિક પૂછપરછ કરી છે અને પછી આજે જે છે અત્યારે એને અટક કરવામાં આવેલ છે અને આગળની હાલ અત્યારે તપાસ ચાલુ છે. પ્રાથમિક પૂછપરછમાં એને કબૂલાત કરી છે કે આ એને જ જે છે એના વાઈફ નૈનાબેન અને એના જે દીકરા દીકરી હતા એના મર્ડર કરી નાખ્યું છે. 5 તારીખે સવારે જે છે એને ત્રણેયના મર્ડર કર્યું હતું. મેઇન જે હતું કે એને જે આપનો જે તકિયા હોય છે એનાથી પહેલા એના પત્નીનો મોઢો એને દબાવ્યું, એનાથી પહેલા પત્નીનો મર્ડર કરી નાખ્યો અને પછી એના દીકરા અને પછી દીકરી, એવી રીતે એને જે છે આ ત્રણેયના મર્ડર કર્યું હતું. પછી જે આપને પહેલા પણ કીધું કે અહીંયા ઘરના બગલમાં એક ખાડા હતો, તો 5 તારીખે સવારે જે છે એને ત્રણેય બોડી જે છે એમાં પથ્થર સાથે ખાડામાં નાખી દીધું, ક્યોંકિ એમાં પાણી હતું તો બોડી ઉપર ના આવે એટલા માટે. અને જે બોડીને વ્યવસ્થિત હાઈડ કરવા માટે જે છે એના ઉપર એક ડોર અને જે આપનો ગાદલા હોય છે એ પણ એના ઉપર નાખી દીધું હતું. અને 6 તારીખે જે છે એના સબોર્ડિનેટના કહીને એના ઉપર જે છે એને પછી જે માટી જે હોય છે એ બધું ભરાવીને એને બધું વ્યવસ્થિત જે છે અહીંયા ખાડાને ભરાવી દીધું હતું. તો આ અત્યારે હાલ જે છે એમાં અમે જાણવા મળ્યું છે. એનો મેઇન મોટિવ જે હતું એ એવી રીતે છે કે એનો અને એને વાઈફ બંને વચ્ચે ઘરકંકાસ હતું. વાઈફનો આગ્રહ હતો કે એના સાથે રહે એનો પરિવાર, અને આનો કહેવાનું હતું કે અત્યારે જે છે એની વાઈફ જે છે એના હસબન્ડના જે સાસરી પક્ષ એટલે સુરતમાં એ લોકો રહે, એમાં ઘણા દિવસોથી ઘરકંકાસ ચાલતું હતું અને એટલા માટે જે છે આ બધું એને એ બધું એના ત્રણેયના મર્ડર કર્યું હતું.
એમાં એક મેઇન જે વસ્તુ જાણવા લાયક છે કે એને જે ખાડા જે છે 1 તારીખે જ, 1 અથવા 2 તારીખે, 2 નવેમ્બર જ એના સબોર્ડિનેટને કહીને ખાડા કરાવી લીધું હતું. તો એક પ્લાનિંગની પણ એક એંગલ જે છે એમાં છે, અમે લોકો એમાં તપાસ કરી રહ્યા છે. પછી મર્ડર થયું, બોડી એને ખાડામાં નાખી દીધું, એના ઉપર ગાદલા નાખી દીધું. પછી એવું હતું કે એને વાઈફના મોબાઈલમાંથી એક મેસેજ પણ કર્યું કે વાઈફ જે છે એવી રીતે કે વાઈફ જે છે કોઈ બીજા જોડે રહેવા માટે જાવે છે. તો એક બિલકુલ પોલીસને અને એના પરિવારને એક ખોટી ડાયરેક્શનમાં મોકલવા માટે એ બધું જે છે એને એવી રીતે મેસેજ કર્યું હતું. અને ખાસ મેસેજ એવું નથી હતું કે કોઈને એકચ્યુઅલીમાં સેન્ડ થયું, એરપ્લેન મોડમાં મેસેજ કર્યું તો કોઈને સેન્ડ નથી થયું, તો ફક્ત એ જે છે એક મિસડાયરેક્શન જેવું એક હતું. તો એક પ્લાનિંગના એંગલ આવે છે. પછી એના ઘણા બધા જે એક્ટિવિટીઝ મર્ડર પછીનો શંકાસ્પદ હતું, પોતે જે છે એ પોલીસ પાસે એને ફરિયાદ કરી, બટ એટલું કોઈના પરિવારમાં એની વાઈફ, એના દીકરા દીકરી ગાયબ થાય, જેટલું લાગણી હોવું જોઈએ, જેટલું એગ્રેશન હોવું જોઈએ કે નહીં નહીં મને જોઈએ, એને કોઈ પણ રીતે આપ ગોતી લો, એનામાં એ મિસિંગ હતું.